જય હો ભોલેનાથ, જય હો મહાદેવ, રક્ષા કરજે. જય હો મહાદેવ, ઓમ નમઃ શિવાય. અરે કાનજી, સવાર સવારમાં તું અને મંદિર પાસે?
હા યાર, તારું એક કામ પડ્યું તું એટલે.
બોલ બોલ.
આમાં શું છે, મારા બાપા છે ને બાજુના ગોમમાં કંકુ નોમની કન્યા હાથે મારી હગઈ કરી આયા.
હા, અરે એ તો બહુ સારી વાત કહેવાય.
અરે ભાઈ, એ છોકરીને મેં જોઈ નથી, પણ તું મારી હારે.
હું એ છોકરીને જોઈને શું કરવાનો?
અરે ભાઈ સાહેબ, છોકરી તારે નથી જોવાની, છોકરી તો મારે જોવાની છે.
તો? હા,
પણ તું મારી હાથે આજે રાત્રે આવતો હોય ને તો આપણે બે જઈને જોઈ આવીએ.
હમ જો દોસ્ત, હું તારી સાથે આવું ને તો મારી માં બહુ મોટી મોકાણ કરી નાખશે, મારી મારીને ચામડી ઉતારી નાખશે.
ઓ ભાઈ સાહેબ, મારા આખા શરીરની ચોમડી ઉતારીને હું તારા શરીર પર ચોંટાડી દે, પણ તું મારી હાથે હેડ ને, કદાચ તારું પણ ગોઠવાઈ જાય.
મારું જ્યારે ગોઠવાશે ત્યારે. પણ મને ખાતરી છે એ છોકરી રૂપ રૂપનો ફટકો હશે, વટનો કટકો હશે અને જોબનનો ઝટકો હશે. ચાલ, હું તૈયાર છું. ક્યારે જવું છે એના ઘેર?
અરે ના ભાઈ ના, એમ પૈણા પહેલા થોડી હાહરીમાં જવાતું હોય.
કેમ?
કેમ એટલે મારી હાહુ બહુ ભરાડી છે, આગના ભડકા જેવી, વૈશાખના તડકા જેવી અને મરચાના મોણ જેવી છે.
અરે તો તારા બાપાઈ ક્યાં ઓછા છે? ડામરના ડાઘ જેવા, કરમાયેલા બાગ જેવા, લાલ કપડું ભાળે અને ભાગે.
જો ભાઈ, ગમે તેમ મારો બાપ છે, એ અત્યારે મારી હાહરીમાં છે.
હમ
હે એટલે શું છે, આપણે બે પહોંચી જઈશું સીધા ચોકમાં અને જોઈ લઈશું પેલી કંકુને.
કંકુ? વાહ, શું નામ રાખ્યું છે. ચાલ જોઈ લઈએ કંકુ છે કે શંકુ.
અરે કંકુ દીકરી, ઓ કંકુ, આ તારા સસરા માટે પાણી લાવજે બેટા.
એ હા માં, લાઈ. આખો દિવસ લો આ પાણી.
આ
માં, હવે હું જાઉં?
ઊભી રહેલી, હજી મારે પાણી પીવું છે.
વેવાણ, તમને બહુ તરસ લાગી છે, પેલા તમે પીઓ.
ના વેવાઈ, તમે પીવો.
હા,
અરે વેવાણ, તમે ન પીઓ તો તમને મારા હમ છે.
તમે ના પીવો ને તો તમને મારા સમજે વેવાઈ.
પેલો તો
વેવાણ, પેલા તમે
પહેલા તમે
હે ભગવાન.
વેવાઈ, પહેલા તમે,
તમે તમે તમે
તમે તમે તમે.
અરે માં, પેલા હું જાઉં
અને જવા દો ને, ક્યાં જવું છે?
ક્યાં જવું છે અલી તારે?
રાસ રમવા, દાંડિયા રમવા.
જા જા બેટા. હા, દાંડિયા રમવા? દાંડિયાનો તો ભારે મને શોખ હો.
હમ
મને દાંડિયાનો શોખ ખરો હો.
તો પછી હાલો આપણે એક દી દાંડિયા ગોઠવી દઈએ.
બહુ શોખ. હવે આ ઉંમરે શું દાંડિયા રમવાના ભાઈ સાહેબ?
માં, હું જાઉં હવે?
અલી, તારા સસરાને હજી જમવાનું બાકી છે.
એમ કરો, બહુને જવા દો, મને તો હાથેથી જમી લેવાની ટેવ છે.
અરે હોય કઈ, હું છું ને. અરે પરણીને તમારે ઘેર આવશે પછી તમને જમાડશે.
જોયું, આ હજી તો સગાઈ નક્કી થઈ છે ને મારો સસરો તો જતો જ નથી. હે ભગવાન, લગન ક્યારે નક્કી થશે એ તો ખબર જ નહીં.